નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર સિદ્ધપુર નજીક આવેલ હનુમાન મંદિર નજીક માની કૃપા યુવા ગ્રુપ દ્વારા ઉનાળાથી રાહત આપવા માટે લોકોને છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડભોઈ પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીનો પારો ખૂબ આસમાને છે, તેવામાં આજે બુધવારી અમાસ હોય સંખ્યાબંધ ભક્તો અમાસ ભરવા હેતુ કુબેર ભંડારી કરનાળી જતા હોય છે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર સિદ્ધપુર નજીક આવેલ હનુમાનજી મંદિર નજીક માની કૃપા યુવા ગ્રુપ દ્વારા ઉનાળાની ગરમીથી રાહત આપવા રાહદારીઓ 1000 લીટર કરતાં વધુ છાસનું વિતરણ કરી સેવાભાવ અપનાવ્યો છે. સતત બીજી અમાસે છાસ આરોગી રાહદારીઓ અને ભક્તોએ ગરમીમાં રાહત અનુભવી હતી.
પૂર હનુમાન દાદા મંદિર પાસે કુબેર ભંડાર જતા ભક્તજનો માટે આકરી ગરમીમાં મદદરૂપ થવા માટે માની કૃપા ગ્રુપ દ્વારા અમે 1000 લીટરની ઉપરાંત ઠંડી છાશનું વિતરણ કરેલ છે, જે અમે ગત અમાસથી ચાલુ કરેલ છે અને ભવિષ્યમાં આવતી અમાસમાં અમે આનાથી વિશેષ કંઈ આગળ કરી શકીએ એવા પ્રયત્ન રહીશું.
કેટલા લોકોએ લાભ લીધો હશે અત્યાર સુધી?
અત્યારે અમે હાલમાં 10,000 ગ્લાસની ઉપરાંત વહેંચેલ છે અને હજુ કન્ટિન્યુ જ છે.
દર અમાસે આ કાર્યક્રમ રાખવામાં આવે છે?
હા, અને આમાં બી અમે થોડું આગળ વધવા માગીએ છીએ. છાશ પ્લસ નાસ્તો અને જમવાનું બી પ્રયત્ન અમારો કન્ટિન્યુ છે આમાં.
Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.